નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદના ચાણકયપુરી વિસ્તારમાં રોડ બન્યા ડિસ્કોથેક. ઉત્તરાર્ધ મહોત્સવનો થયો શાનદાર પ્રારંભ. મહેસાણાના અંબાસણ ગામ ખાતે ભગવાન પરશુરામની મૂર્તિનું થયું લોકાર્પણ. વીજ વાયરો પરથી પતંગ દોરી ઉતારવાની કામગીરીનો થયો પ્રારંભ. અમદાવાદ મેગા સિટી શહેરમાં તાજેતરમાં જ દેશ વિદેશના મહેમાનો વાઇબ્રન્ટમાં ભાગ લેવા આવ્યા હતા. તે દરમિયાન શહેરના રસ્તાઓ રિફ્રેશ કરવા આવ્યા, પરંતુ સાયોના સિટી વિસ્તારમાં રસ્તાનું ખોદકામ એ હદે કરી નાખવામાં આવ્યું કે ત્યાં રહીશો હાલમાં પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. જ્યારે તંત્રને આ અંગે જાણ કરતા કોઈ સાંભળતું જ નથી અને ઉડાવ જવાબો આપે છે તેમ આજુબાજુ રહેતા રહીશો જણાવી રહ્યા છે. શહેરના ચાણકયપુરી વિસ્તારના સાયોના સિટી વિભાગ ત્રણ પાસે રોડ ગટર માટે ખોદકામ કરવામાં આવ્યા છે. આ રસ્તા એટલી હદે ખોદી કાઢવામાં આવ્યા કે અહીં રહેતા નાગરિકોને અવરજવર સહિત રહેવું પણ અસહ્ય થઈ પડ્યું છે, કારણ કે રસ્તા પરની ધૂળ એટલી હદે હવામાં ઉડે છે કે ઘરના બારી બારણા ખોલવા મુશ્કેલ બની ગયા છે. જ્યારે વાહન ચાલકોને આવન જાવન કરવું હોય તે પણ મુશ્કેલ બન્યું છે. રસ્તો ખોદી કાઢતા અહીંના અહીંયા અંદાજે પચીસ થી ત્રીસ હજાર લોકો પરેશાન થઈ રહ્યા છે. રસ્તો ખોદી કાઢતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચાલકોને અકસ્માતના ભોગ બનવું પડે છે, તેમજ પંચર પડવાના પણ બનાવો બનતા હોય છે, જેના લીધે રહીશો પરેશાન થઈ રહ્યા છે. વિસ્તારના રહીશ અનુરાધાબેનના જણાવ્યા અનુસાર અહીંયા કોન્ટ્રાક્ટર સહિત દરેક તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેઓએ ઉડાવ જવાબ આપ્યો હતો. વિકાસની વાતો કરાય છે તે બધું બરાબર છે, પરંતુ એટલી હદે એ રીતે વિકાસ ન કરાય કે સામાન્ય નાગરિકો માટે મુશ્કેલીમાં મુકાઈ જાય, એમ ત્યાંના રહીશો જણાવી રહ્યા છે. ચાંદલોડિયા રેલવે સ્ટેશન નજીક હોવાથી અહીંના લોકોને અવરજવર માટે પણ મુશ્કેલી વધુ રહી છે. અહીંના રહીશો તાકીદે આ રસ્તો વહેલી તકે રિપેર થાય તેવું ઈચ્છી રહ્યા છે. સાયના સિટી વિસ્તારના રસ્તાના ખોદકામ થી પ્રજાને પડતી મુશ્કેલીઓ અંગે ટેલિફોનિક વાતચીતમાં કોર્પોરેટર કાંતિભાઈ પટેલે બજેટ બેઠકમાં હોવા છતાં પણ જણાવ્યું કે ચોમાસામાં આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા હતા અને પ્રજાને માંગ હતી કે અહીંયા ગટર પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવે, એટલે પ્રજાની સુવિધા માટે આ કામ કરવામાં આવ્યું છે. પરંતુ આ કામ ઝડપી પૂરું થાય તેની કામગીરી હાથ ધરવામાં આવશે, તેમજ પ્રજાએ હાલ પૂરતું થોડું સહન કરવું પડશે. ઉત્તરાર્ધ મહોત્સવ, આ ઉત્સવનું નામ પડતા જ નૃત્ય રસિકોના પગ થીરકી લાગે. શાસ્ત્રીય નૃત્ય ઉત્સવ એવો મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે પ્રતિવર્ષે ઉજવાતા ઉત્તરાર્ધ મહોત્સવનું આ વર્ષે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પંદરના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દેશભરના સુવિખ્યાત એવા રાષ્ટ્રીય કક્ષાના નૃત્યોત્સવનું પૂર્વ તૈયારી માટે જિલ્લા કલેક્ટર લોચન સહેરાના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં રમતગમત અને યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના વિભાગના સચિવ ભાગ્યેશ ઝા સમગ્ર કાર્યક્રમને સુચારુ અભિગમ માટે માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર કલેક્ટરે મહોત્સવની કલાકારોની સ્ટેજ વ્યવસ્થા, એનાઉન્સિંગ વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, પ્રચાર પ્રસારની વ્યવસ્થા સહિતના તમામ કાર્યક્રમની સમીક્ષા કરી હતી. મોઢેરા સૂર્ય મંદિર ખાતે યોજાનારા યોજાઈ રહેલા ઉત્તરાર્ધ મહોત્સવમાં કલાકારો પોતાની વિવિધ કૃતિઓ રજૂ કરવા કરનાર છે, જેમાં આજથી ગીતા મહાલિકા દિલ્હી ઓડિસી નૃત્ય રજૂ નૃત્ય રજૂ કરનાર છે. આ ઉપરાંત આનંદ શંકર જયંત હૈદરાબાદ કુચીપુડી નૃત્ય રજૂ કરનાર છે. આ ઉપરાંત નેહા શુક્લ જામનગર કથક નૃત્ય રજૂ કરનાર છે. જ્યારે આ ઉત્તરાર્ધ મહોત્સવનું ઉદ્ઘાટન મંત્રી નીતિન પટેલના હસ્તે સાંજે કરવામાં આવનાર છે. ગૃહ રાજ્યમંત્રી રજનીકાંત પટેલ અને સાંસદ જયશ્રીબેન પટેલ પણ ખાસ ઉપસ્થિત રહેનાર છે. તારીખ અઢાર જાન્યુઆરીના રોજ પૂનમ રાઉત ઓડિશા નૃત્ય રજૂ કરશે, વૈભવ આર્કરેક ભરતનાટ્યમ રજૂ કરશે, જ્યારે તશ્વિશા વ્યાસ બારડોલી ભરતનાટ્યમ રજૂ કરનાર છે. મહેસાણા પાસે આવેલા અંબાસણ ગામે આવેલા અન્નપૂર્ણા માતાજીના મંદિર પરિસરમાં નવનિર્મિત કાશી વિશ્વનાથ મહાદેવનું લોકાર્પણ તેમજ આ પ્રસંગે યોજાયેલા મા કનકેશ્વરીની ભાગવત કથાની પૂર્ણાહુતિ સમારોહ તથા ભગવાન પરશુરામના નવનિર્મિત મૂર્તિના લોકાર્પણ પ્રસંગનો કાર્યક્રમ ભવ્ય રીતે સંતો મહંતો તેમજ શ્રદ્ધાળુના ઘોડાપુર સાથે ઉજવાઈ ગયો. આ પ્રસંગે પરશુરામ ફાઉન્ડેશન દ્વારા યોજાયેલ બ્રહ્મચૌર્યાસી પ્રસંગ પ્રસંગે એક સભા પણ યોજવામાં આવી હતી, જેમાં પરમ પૂજ્ય ગૌભક્ત ચૈતન્ય શંભુ મહારાજ, ઇન્ટરનેશનલ બ્રાહ્મણ મહાસભાના સલાહકાર જગદીશભાઈ દવે, પરશુરામ ફાઉન્ડેશન ગુજરાતના પ્રમુખ જગતભાઈ શુક્લ, રાકેશ દવે, ડામરાજી રાજગોર, દીપકભાઈ તથા અનંત જાની, રાજુભાઈ જાની સહિતના મહાનુભાવો તેમજ બ્રહ્મ ચોર્યાસીને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી છે તેવા ઉત્તર ગુજરાત અને મહેસાણા બ્રહ્મ મહેસાણા પરશુરામ ફાઉન્ડેશનના પ્રમુખ, ઉપપ્રમુખ અને કાર્યકરો ની ઉપસ્થિતિમાં ભગવાન પરશુરામની મૂર્તિનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મા અન્નપૂર્ણા માતા એ અંબાસણા જાની પરિવારના કુળદેવી છે, જેના દર્શને સમગ્ર ગુજરાતના બ્રહ્મ સમાજના લોકો તેમજ અન્ય જાતિના લોકો મોટી સંખ્યામાં પધારે છે. અંબાસણ ગામ ખાતે મા અન્નપૂર્ણા શક્તિપીઠ સ્વરૂપે બિરાજમાન થયેલા છે.
ઉત્તરાયણનો તહેવાર લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક મનાવ્યો. હવે વીજ તંત્રની ઊંઘ હરામ થઈ ગઈ છે, કારણ કે વીજળીના વાયરો ઉપર દોરી પતંગ લપેટાઈ ગઈ હોય અબોલ પંખી સહિત વીજ પુરવઠો ખોરવાય નહીં તે માટે તંત્રના કર્મચારીઓ દ્વારા પતંગ દોરી ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉત્તરાયણના લીધે શહેરમાંથી પસાર થતા હાઈટેન્શન વીજ વાયર પર લટકેલા પતંગ દોરી ઉતારવાની કામગીરી વીજ તંત્રના કર્મચારીઓએ હાથ ધરવા હાથ ધરી છે. તેમજ તાજેતરમાં અખબારનગર સર્કલ નજીક વીજ વાયર તૂટી પડતા યુદ્ધના ધોરણે તેને પુનઃ સ્થાપિત કરવાની કામગીરી પણ હાથ ધરાઈ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.